બગીચા વેડાઈ ગયા પછી થોડીક બીવેરિયા અને ગૌમૂત્ર ને એવું છાંટવાનું હોય છે. જો અહીંયા હું આગળ ચાલુ કરીશ. આ અંદરનો બધું કમઠાણ છે, મોટરને પોચું કરી નાખવાનું, ચાલુ કરવાનું. રસોઈ બાયણે ટાંકો છે, જો આ ટાંકો છે બાયણે, આ મોટર છે. આ મિત્રો ડ્રીપનું છે, જો આમાં ડ્રીપ જાય, પછી અંદર કોઈ ખાતર પાવું હોય ને તો એ વ્યવસ્થા આમાં જ હોય બધી, સમજાણું? આ બધું વાડીનું અંદરનું બધું રાખવાનું છે. ઉકાભાઈ વધારું ઘટાડું એને છે ને જાડું કરી નાખો ઉકાભાઈ, રોજ ખાલી થાય, નકર ખાલી નહીં થાય. બસ જો એમ જ એમ જ એમ જ, સમજાણું? એમ પલાળી દેવાનું. આમાં તો આટલું જ, બસ આટલું જ, સમજાણું? રેડી? હા. ક્યાં મિત્રો આ નળી છે ને એટલી બધી લાંબી છે ને કે ભાઈ ઓલા શેઢે છાંટે છે તો આ નળી લાંબી છે, અહીંથી જાય છે અને અહીંયા અને આખા ખેતરમાં વહી જાય. ને આવા પોઈન્ટ છે ને 2-3 કરેલા છે, જો આવા. હા, એ પડ હાલ રેડી, હાલો નીકળી ગયું ને.
જાઓ છોકરા.
આ પાછળ પાછળ. તમે હમણાં દાલ બાટી ખાવા ગયા હતા ને?
ક્યાં ઉપર જવું છે? પછી આપણે જાશું હો.
રેડી?
જોઈ આવું પપ્પા.
હવે એ ગાડીમાં તું ચડીશ ને એટલે જમણી સાઈડનો રસ્તો પેલો વેલો આવે એમાં ઉપર આવી જા. હા હા, બસ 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 બસ, એની ઓપોઝિટ સાઈડનો રસ્તો એમાં તરી જાય.
એ હા, બસ ત્યાંથી બસ જો.
જો કેરીથી આમ જો કેરીથી સ્વાગત.
સાહેબ, મેં ઓવર ખાધી હો. ગળા.
હાય.
હા હા ઉકાભાઈ, બસ હવે થઈ ગયું શાક, હવે બેહો, આવે દેવરાઈ ગયું. આમાં શું બનાવું છું? રોટલા કે રોટલી?
રોટલા બનાવવાના, રોટલા બનાવવાના છે.
વાહ ભાઈ વાહ,
લાવો મારી પાસે, હું ટીંબી નાખી.
હે મસ્ત વાતાવરણ થઈ ગયું આજે, વાદળ છાયું વાતાવરણ મસ્ત થયું. વાદળા કેવા થયા છે,
જોરદાર. ગરમી કેટલી પકડાણી જોઈ તમે?
પવન કેવો સરસ છે. હાલો, ખાવાનું તૈયાર?
હા, બસ તમારી રાહત જોઈએ.
પેલા જો તો પેલા
ચાલો, બાળકોએ તો ખાઈ લીધું બધા.
આ લોટમાં શું શું છે? ક્યાં ક્યાં લોટ છે?
રાગી, મકાઈ, જુવાર અને બાજરો, ચાર.
વાહ ભાઈ વાહ, કઠોળ બધું. ઓલા કઠોળ શું કહેવાય એને? ધાન્ય બધું.
એટલે આ છે ને ઉનાળામાં સારું, આ બધું ઠંડુ આવે ને, 1 જ કિલો બાજરો આવે.
ઓકે,
બ્રહ્મકર્મ સમાધિના.
મસ્ત શાક. વાહ ભાઈ વાહ. હાલો, બાજરાનો રોટલો. બસ હો બસ.
કિશોર, તારે તેલ વાળું જોતું હોય.
વાહ, મરચા,
બાજરો અને રાયર ને પાંચ પ્રકારના ધાન્ય છે, રાગી ને બધું.
રાગી, ચાર પ્રકારના ધાન્ય, પાંચ કે ચાર પ્રકાર.
હા હા, લો લેતા જાવ.
નિત્ય તુમારે ચરણોं में यक जाए તન મન ધન મેરા માતૃભૂમિ કી સેવા में. ઓમ બ્રહ્માર્પણમ બ્રહ્મહવિ બ્રહ્માગ્નો બ્રહ્માહુતમ બ્રહ્મને વધેર મંતવ્ય બ્રહ્મ કર્મ સમાધિના.
વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ,
ઓમ શરણાવતુ શરણો ગૃહ્ણાતુ સવ્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે.
હાલ હાલ, ચાલુ છે.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
અરે વાહ વાહ, એ મારો દીકરો કેટલું સરસ બોલ્યો.
બધાય બોલો હવે, જમતા જમતા એક એક શ્લોક બધાને બોલતો જવાનો. હાલો.
નહીં, કેટલા નંબર
વાહ કિશોર વાહ.
તમારી પાસે બેસવા આવ્યા છે. એટલે ઘણીવાર કેવું હોય કે માતા પિતાના કડવા શબ્દો હોય સંતાનોને બહુ ખૂંચતા હોય, વારંવાર ટક ટક ને આ ને તે, પણ એ સંતાનોના ઉછેર માટે જરૂરી હોય છે.
હા,
કારણ કે તમે વધારે પડતો સ્નેહ અતિ સર્વત્ર વર્જયત કીધું ને, કે તમે વધારે પડતો સ્નેહ આપો, વધારે પડતી કેર કરો તો એ અતિશયોક્તિ થાય અને એના હા,
જરૂરી, બરાબર. એ નાર્સિસિઝમ આવી જાય, નાર્સિસિઝમ, બરાબર. પછી એ ગોપાલ, ગોપાલ બેટા, હુઈ ગઈ તું?
એને આમાં ઝૂલવું છે કા?
અરે વાહ.
હા, ઝુલાવશું હો, ઝુલાવશું હો. તો તારે સુવાનું નથી હો બેટા.
रमन में करना है, इस हेतु से इस शरीर का रक्षण पोषण करना है। हे परमेश्वर, एक प्रार्थना नित्य तुम्हारे चरणों में यक जाए तन मन धन मेरा मातृभूमि की सेवा में। ओम ब्रह्मार्पणम ब्रह्महविः બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્ય બ્રહ્મ કર્મ સમાધિના. ઓમ સહનાવતુ સનો
નતો સવીર્યમ કરવા.
તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ.
અરે વાહ ભાઈ વાહ, રાજુ તૈયાર કર્યો હો પણ તે બાકી ક્યાં ગયો રાજુ? મસ્ત, વાહ ભાઈ વાહ.
1 2 3 1 2 3 1 2 3.
હાલો, પકોડા કેવા થયા છે? હારા થયા ભાઈ કિશોરભાઈ?
આલે.
પકોડાના કારીગર કિશોરભાઈ સેલડિયા છે.
જોજી કેમ છે?
ટેસ્ટ કરો જી.
નહીં ઓલું.
ફૂલવાડી મમતા ને મારા અજોડીના માતારી તને જોઈને રાજી થાય મારું મન. તું મૂર્તિ છે મમતાની જરૂર જગને એ માતારી તને જોઈને રાજી થાય મારું મન. મારી તારા ખોળે માથું જાણે સર્વ જગનું આખું. મારી તારા ખોળે માથું જાણે સર્વ જગનું આખું. બાપ સીતા ચારું પાણ પાણસે વારું પાણી, ચાકરે કે તડકો પાવે અમૃતાના પાણી, નાખ મલાવે આસુના પગલું પાડે પાછું. કહું છું આજે હાચું બાપ વિના ભોજન કાચું જેના દાદીમાં ઉતારું એનું.
जब माथ तो किस बात की चिंता।
आरंभ है प्रचंड बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी में तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो।
વાહ વાહ.
आरंभ है प्रचंड मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है।
આમ કરો, આમ કરો, કરો, આમ
विश्व की पुकार है ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है।
આમ જો બેટા,
कौरवों की भीड़ हो या पांडवों की नीड हो, जो लड़ सका है वो ही तो महान है।
આમ કરો, આમ કરો.
जीत की हवस नहीं, किसी पे कोई वश नहीं, क्या जिंदगी को ठोकरों में मार दो।
માર દો,
मौत अंत है नहीं तो मौत से भी क्यों डरे, वो जाके आसमान में दहाड़ दो।
દહાડ દો.
आरंभ है प्रचंड।
વાહ વાહ વાહ
ઓખો ઈ દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવ તો વાત જ નો થાય.
વાહ વાહ વાહ.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયા ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. મેં જો ઠાકરનો જ્યાં આભે લહેરા, દ્વારિકાના દેવ તો વાત જ નો થાય.
એક મોટો હાથી.
હા હા હા
હા, ઈ બોલ ને.
મને યાદ.
હાથીભાઈ તો ઝાડ.
હાથીભાઈ તો ઝાડ.
हाँ,
એ જી બોલ ને.
मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ तो डर जाएगी, बाहर निकालो तो मर जाएगी।
तस्य कृते जीवन् संस्कृतस्य कृते यजन् आत्मानमाहुतं मन्ये वन्दे संस्कृतमातरम्।
सारे जहां से अच्छा हम बुलबुले सखी, ये गुलसितां हमारा हमारा सारे जहां से अच्छा।
પાણી પાણી ભાઈ,
તમારે બૈરાઓને કઈ પ્રશ્ન હોય તો, જિજ્ઞાસા હોય તો સમાધાન.
તમારા ફરિયાદ હોય ને, જો આ મારા છોકરાઓ છે, મારી પાસે ભણેલા છે, એટલે એનામાં જે પણ કઈ બાકી રહી ગયું છે ને થોડુંક, તો એ મારો વાક કહેવાય, એટલે તમે મને ફરિયાદ કરી શકો.
હા.
તો હું કહ્યું પાણી ભરી.
તમને તમારા એક્સપિરિયન્સ પ્રમાણે અમે ન બોલી શકતા હોય એવું તમને લાગે છે? પેલી તો એ વાત.
એટલે અમે તમને છે ને, સમજો, અમે તમને મોકળાશ આપીએ છીએ.
કિશન, ગ્લાસ છે.
ના, અમે સાહેબ ને પણ કહી જ
છૂટ આપીએ.
છૂટ આપીએ છીએ બોલવાની.
દઈએ ને. ના ના,
એ મારે આ બધી દીકરીઓ જ કહેવાય મારી, તમારા કરતા મારે તો એનું સાંભળવાનું કે તમે તો મારા, પણ તમારી અત્યારની રિક્વાયરમેન્ટ હોય ને, તમારા કઈ પ્રશ્ન હોય ને મને કયો.
અમે તો.
અત્યારના બધા દાંપત્ય જો ભણતા ત્યારે કારકિર્દીના પ્રશ્નો હતા ગોપાલ, બરાબર છે કિશોર? હવે ભણીને તમે દાંપત્ય જીવન જીવો છો, તમારી પાસે પત્ની છે, તમારી પાસે બાળકો છે, દાંપત્ય જીવન છે, સંસાર છે, એટલે ઘણી વખત કંઈક પ્રશ્નો હોય, ઘરમાં પ્રશ્નો હોય અથવા તો સમાજના પ્રશ્નો હોય, એવું નથી આપણા જ પ્રશ્નો, તમારા જ પ્રશ્નો, પણ સમાજના અમુક પ્રશ્નો ચાલતા હોય. અત્યારે તમને શું લાગે છે? બાળકોના પ્રશ્નો હોય,
ગૃહસ્થાશ્રમ છે ને ચાર આશ્રમ પૈકી એ ખરેખર ધન્ય છે. અને કઈ રીતે ધન્ય બનાવી શકાય એના વિશે તમે.
બરાબર છે. ગૃહસ્થ જીવન છે ને એમાં સૌથી દોડા દોડા વરસાદ આવ્યો, વરસાદ પેલા આવ્યો હોય, વરસાદ આવ્યો ભાઈ, વરસાદ. છાંટા હતા ભાઈ, રેવા દ્યો. વરસાદ આવે એવી સ્થિતિ હતી જ નહીં ભાઈ, છાંટા આવી ગયા.